પ્રિન્ટ મીડિયા પણ ચાલતું હતું. 14 વર્ષની ઉંમરે એમની લડતના પરિણામે શહીદ થઈ ગયા. પણ પછી એ સમય દરમિયાન, કારણ કે આવી રીતે પ્રિન્ટ મીડિયા પણ ચાલતું હતું, એટલે થોડું ઘણું ભણેલા હતા. અને એ સમયમાં એક અંગ્રેજ લેખકની સ્ટોરી, મતલબ અંગ્રેજ લેખકનું એક આખું એ આવ્યું પેપરની અંદર કે જે એમને વાંચ્યું, તો એ જે વાત હતી એ ટંટ્યા મામા. ટંટ્યા મામા જ્યારે જે લડત લડી હતી, જલ જંગલ જમીનની લડત લડી અને લડતા લડતા એ પણ, મતલબ એમને પણ પકડી લેવામાં આવ્યા. અને જ્યારે ટંટ્યા મામાને જે ફાંસી આપવાની વાત થઈ, ટંટ્યા મામાને ફાંસી આપવાની વાત થઈ, તો ટંટ્યા મામાને પૂછવામાં આવ્યું કે તમારી આખરી ઈચ્છા શું એમ? તો ટંટ્યા મામાએ એમને જવાબ આપ્યો કે મારે મારા સમાજને જોવો છે. બરાબર, આવો જવાબ હતો ટંટ્યા મામાનો, એ ઇતિહાસ કહે છે, બરાબર. અને એ જવાબ હતો અને પછી એમને જોવા માટે લાખોની સંખ્યામાં પબ્લિક ભેગી થઈ હતી ખરગોન ડિસ્ટ્રિક્ટની અંદર. ત્યારે એમને એ જે લાખોની સંખ્યામાં પબ્લિક ભેગી થઈ અને એ પબ્લિક ભેગી થઈ ત્યારે એમણે જોયું હશે અને પછી એ પેપરની અંદર આવ્યું અને એ પેપર બિરસા મુંડાએ વાંચ્યું. બિરસા મુંડાએ વાંચ્યું ત્યારે એમને એવું થયું, ત્યારે એમને એક સંકલ્પ લીધો બિરસા દાદાએ કે ટંટ્યા મામાનું જે અધૂરું કામ છે, જલ જંગલ જમીનની લડાઈ, જેના માટે એમને ફાંસી આપવામાં આવી, એમની અધૂરી લડતને હું પૂરી કરીશ. આવો સંકલ્પ બિરસા દાદાએ લીધો અને એ સંકલ્પ લઈને એમને 14 વર્ષની ઉંમરે આ ચળવળની શરૂઆત કરી. અને બિરસા દાદા લડતા રહ્યા, લડતા રહ્યા, બરાબર. અને પછી આમ કરતા કરતા એને બિરસા દાદા પણ, શું કહેવાય, એમને પણ પકડી લેવામાં આવી. અને એ પણ આપણા જ સમાજમાંથી કોઈકે કહી દીધું કે બિરસા પેલા ઘરમાં છુપાયો છે કે પેલી જગ્યાએ છુપાયો છે, અને એને આવીને પકડી લેવા. જ્યારે બિરસા દાદાને પકડી લેવામાં આવ્યો ત્યારે આમ કરતા એને પકડી લીધા પછી એમને જ્યારે પૂછવામાં આવ્યું, બરાબર, એમની પર એટલી બધી યાતનાઓ વેઠી છે એમને જેલની અંદર, ઘણી બધી યાતનાઓ વેઠી છે, બરાબર. અને એમની લડતના પરિણામે પછી એમને શહીદ થઈ ગયા અને એમના લડતના પરિણામે બિરસા દાદા, ટંટ્યા મામા, બરાબર, તિલકામાજી, આવા મહામાનવો ઘણા બધા લડત લડતા આવ્યા અને એ બધી જ લડત ફક્ત અને ફક્ત જલ જંગલની જમીનના હક અધિકારની લડત લડી. અને એમના લડતના પરિણામે જ્યારે પાસલેટ એરિયા ડિક્લેર થયો 1935માં, અંગ્રેજો હતો તે વખતે પાસલેટ એરિયા ડિક્લેર થયો એટલે ટેરેટરી, જેમ કે આપણે જાંબુખોડાની અંદર રીસ અભયારણ્ય ચાલે છે, બરાબર, એટલે ત્યાં રીસને પ્રાયોરિટી આપવામાં આવી કે એને સાચવવું એમ. એવી રીતે આપણા વિસ્તારને એક પાસલેટ એરિયા ડિક્લેર કર્યો, રિઝર્વ એરિયા, બરાબર. એ આ બિરસા દાદાની લડત, ટંટ્યા મામાની લડત, તિલકા માજી લડતના પરિણામના સ્વરૂપે, બરાબર. અને એટલા માટે અંગ્રેજોએ એ ડિક્લેર કર્યું કે આટલો બધો આ સમાજ લડે છે, મરે છે, છતાં પણ બીજા યુવાનો આવે છે અને લડતા જ રહે છે. એટલે એ લડત લડતા લડતા આટલો બધો સમાજ મરી જાય છે, તો આ છે કોણ? ત્યારે જે લોકોને પૂછવામાં આવ્યું એ લોકો સાહુકાર પેઢીમાં આવતા હતા, બરાબર. એ લોકોએ એમને જવાબ આપ્યો કે આ અહીંની પ્રજા છે, અહીંની આ મુખ્ય પ્રજા છે અને એ જાય તો જાય ક્યાં? એટલે એમના હક અધિકાર માટે લડતી રહી છે. આમ કરતા પછી અંગ્રેજોને એવું થયું કે નહીં, ખરેખર આ લોકોનો હક છે, અને એ અંગ્રેજોએ પછી આ પ્રકારનો કાનૂન પાસ કર્યો, પાસલેટ એરિયા ડિક્લેર કર્યો 1935. અને એના અનુસંધાનમાં, બરાબર, એના અનુસંધાનમાં જ્યારે બાબા સાહેબ આંબેડકર આગળ વધતા ગયા, બાબા સાહેબ આંબેડકર એમના ભાગે બંધારણ લખવાનો વારો આવ્યો, ત્યારે એમને બંધારણ લખતા લખતા આ પાસલેટ એરિયા જે છે એ બિલકુલ આજે આપણે એને પાંચમી અનુસૂચિના સ્વરૂપમાં જોઈ રહ્યા છે. અને એ આ આવા મહામાનવના લડતના પરિણામે આપણને જે કંઈ હક અધિકાર મળ્યા છે, રિઝર્વેશનનો હક અધિકાર હોય કે આપણે જલ જંગલનો હક અધિકાર હોય કે જે કંઈ હક અધિકાર છે એ ફક્ત ને ફક્ત આવા મહામાનવ જે લડત લડી શહીદ થઈ ગયા એમના પરિણામ સ્વરૂપ આજે આપણને મળ્યું છે. અને આજે જે કંઈ છે એ એમના પ્રતાપે છે, બરાબર. એટલે આપણા માટે બિરસા દાદા જે છે એ બહુ મોટું નામ છે.
જય જોહાર.
કહેવાનો મતલબ બાબા સાહેબ આંબેડકરે સંકલ્પ લીધો અને સંકલ્પ લીધો અને એ સંકલ્પના કારણે અત્યારે આ બંધારણ લખાયું અને બંધારણની અંદર ધારા 13(3) ક રજૂઆત કરી મૂકી છે, બરાબર. પછી આપણે પાંચમી અનુસૂચિ ડિક્લેર કર્યું. આ બધું બિરસા દાદા એમની લડતના પરિણામ. આપણી પાસે આજે જે કંઈ જમીનની થોડી ઘણી ગામડામાં ટુકડા છે, આપણે આટલા ઉજળા ફરીએ છીએ, એ ફક્ત ને ફક્ત આપણા મહામાનવો બિરસા દાદા છે, ટંટ્યા મામા છે, તિલકા માજી છે, બાબા સાહેબ આંબેડકર છે, શાહુજી છે, આવા ઘણા બધા આપણા સમાજના ક્રાંતિવીરો થઈ ગયા. એમના પરિણામ સ્વરૂપે આપણને એટલા માટે જ આજે આ બિરસા દાદા જન્મ જયંતિ આપણે અહીંયા ઉજવવાનો વસંતભાઈનો સંકલ્પ એ જ છે કે આપણે અહીંયા સંકલ્પ ભૂમિ પર ઉજવીએ, જેથી કરીને આપણા બરોડામાં રહેતા આદિવાસી સમાજના ઘણા બધા સમાજ રહે છે અને બધા એક પ્લેટફોર્મ પર ભેગા થઈએ. આપણી લડાઈ એક છે, આપણા હક અધિકાર એક છે, આપણો સમાજ એક છે, તો આપણે એક પ્લેટફોર્મ પર કેમ ભેગા ના થઈએ? એ દિશાની સ્વરૂપે વસંતભાઈએ આજે આ સંકલ્પ ભૂમિ પર આયોજન કર્યું કે આપણે અહીંયા ગોઠવીએ, જેથી કરીને આપણે બરોડાના બધા જ ભેગા થઈએ. અને મારો પણ એક પ્રસ્તાવ છે કે આવનારા દર વર્ષે બિરસા દાદા જન્મ જયંતિનો કાર્યક્રમ આપણે આવી રીતે સંકલ્પ ભૂમિ પર કરીએ. સમય રહેતા આજે આપણે 30, 40, 25, 30 જણ છે, આવનારા સમયમાં હજારોની સંખ્યામાં પણ આપણે ભેગા થઈએ તો આખો સમાજ આપણો અહીંયા એક આદિવાસી તરીકે ભેગો થઈ શકે. બરાબર. જોહાર, આપકી જય, જય હિન્દ.